Anxiety, filling up every space, no privacy. And silently, it could build and build until you finally see, whoa, it's taking over, damn no closure, moving closer. No exposure, I just wanna be a loner. Some can't stay sober.
Ram Ram મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો અને આપણા વિડીયો જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ છો. અને અત્યારે વાગી ગયા છે સાંજના 6, કારણ કે આખો દિવસ વ્લોગ ઉતરો નથી અને આજ છે પાછો રવિવાર, એટલે વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નથી. હમણાં ગામમાં ગયો હતો તો ગામમાંથી આવ્યો છું અને વ્લોગ સ્ટાર્ટ કર્યો અને છાંટા થોડાક આવ્યા અને જે ક્લિપ હમણાં તમને આગળ બતાવું. અને બાકી તો વરસાદ આવતો નથી, વરસાદ આવે તો નાહી નાખીએ, પણ આજ રવિવાર પણ છે એટલે વરસાદ આવે તો થાય. હવે અત્યારે જો ગ્રીનરી થઈ ગઈ મસ્તની, હરિયાળી હરિયાળી થઈ ગઈ, પાંદડા પણ હે ને નવા આવી ગયા ને લીલા લીલા છમ લાગે અને વાતાવરણ સ્કાય પણ એકદમ મસ્ત છે. અને અત્યારે પ્રોગ્રામ બની ગયો છે બિયા, તરેલા બિયા અને ડુંગળીને એવું બધું ખાતા હોય તો હમણાં તમને બતાવું આખે આખું, કારણ કે રોંઢાનો સમય છે તો નાસ્તો પણ કરવો છે, એટલે એવું તમને બતાવું હમણાં. મિત્રો ફાઇનલી વરસાદ આવી ગયો છે, જો હમણાં વયો પણ જશે. લીમડો તોડવા જો મસ્ત મજાનો થઈ ગયો છે. હમણાં ક્યારનો તમને બતાવ્યો નથી ને, જો લીલો છમ એકદમ. અને આ કાપી નાખ્યો હતો ને અહીંથી ઉગવાની ચાલુ થઈ ગઈ જો. બાકી કરણી થોડી ઘણી કોરાઈ ગઈ છે અને મસ્ત મજાના જો આમ જાસૂદના ફૂલ પણ આવ્યા છે, કંઈ ના ઘટે એમ તો. ચાલો લીમડો તોડી લઈએ, પછી હમણાં તમને બતાવું બિયા ને એવું બધું ખાવાનું છે આપણે. બિયા એટલે ટૂંકમાં માંડવી, મગફળીના સિંગ, ઘણા સિંગ કહેતા હોય, એવું બધું અલગ અલગ બધા કહેતા હોય. તો ચાલો લીમડો તોડી લીધો છે. ફાઇનલી મિત્ર બિયા તરાઈ ગયા છે અને મમરા પણ વઘાર નાખ્યા છે અને આપણે આ ડુંગળી. તો ચાલો આ ખાઈ લઈએ. તમને અમને કહેતો હતો ને એ બિયા તળેલા અને મસાલાવાળા ખાંડવાળા, તો ચાલો ખાઈ લઈએ. મમ્મી બેસી ગયા છે અહીંયા, તો એવું બધું છે. તો ચાલો ખાઈ લઈએ. નાસ્તો કરીને આપણે આવી ગયા છે ઉપર એઝ યુઝ્યુઅલ. અત્યારે વાગી ગયા છે 6:30 6:45 જેવું અને વરસાદ નથી આવતો, બસ એટલું જ છે. અને જો આ કંઈક આવું નજારો છે, નજારો. This is a view of atmosphere. લીલી છમવાળી થઈ જવાની છે થોડાક જ દિવસોમાં, જોરદાર, કંઈ ના ઘટે એમાં. તો જોઈએ હવે થોડીક વાર એમ બેસીએ એવું લાગે તો. આજ તો કંઈ કામ નથી એટલે ફ્રી છે, તો જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગ. અને જો આ બાજુ જો વાદળા, ચારેય બાજુ અલગ અલગ વાદળા, બધી બાજુ અલગ અલગ એટમોસ્ફિયર તમને જોવા મળે છે. અહીં ફૂલ વાદળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો સૌપ્રથમ તો બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. અને સવાર થઈ ગયું છે મસ્ત મજાનું. 8 વાગવા આવ્યા છે અને અત્યારે વરસાદ ધીમે ધીમે ચાલુ છે. અને રાતે આવ્યો તો 4 વાગે મસ્ત જોરદાર એટલે જોરદાર વરસાદ, અને વાડી જો ભરાઈ ગઈ અને ડેટકાનો અવાજ આવે છે, એટલે હવે ફાઇનલી વરસાદ થઈ ગયો જોરદાર. આજે છે ને રાત્રે આવ્યો અને હજી થોડો થોડો ટપ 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 ચાલુ જ છે. મને એવું લાગે આજ લગભગ વરસાદી વાતાવરણ રહેશે, ચાલુ જ રહે એવું લાગે છે, આગાહી હતી એટલા માટે વરસાદ પડી ગયો. અને આગળ એવી ક્લિપ મૂકી તમે જોઈ, સવારના 4 વાગ્યામાં ફૂલ એટલે ફૂલ વરસાદ આવ્યો હતો, કારણ કે નીંદર ઉડી ગઈ હતી, એકાએક વરસાદ આવ્યો હતો જોરદાર. એટલે તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો ને. અત્યારે વરસાદ આવે છે, મસ્ત મજાનો એન્જોય કરીએ. જોરદાર વરસાદ આવે છે, પવન ને બધું એક નંબર છે, એક નંબર એટલે એક નંબર વરસાદ આવે છે. ફાઇનલી મિત્રો હું ફ્રી થઈ ગયો છું અને અત્યારે જાઉં છું ઉપર, કારણ કે જમી લીધું છે ને અત્યારે વાગી ગયા છે 1:30 જેવું. તો મેં કીધું ઉપર જોવા જાવ છે, કારણ કે સવારનો વરસાદ તો ચાલુ જ છે અને વાતાવરણ ઉપર જોવા આવ્યો છું, જોરદાર વાતાવરણ છે, એક નંબર વરસાદ ચાલુ જ છે. અત્યારે બંધ રહ્યો હાવ એટલે હાવ, બાકી વરસાદ ચાલુ જ હતો. જો વાડી ભરાઈ ગઈ છે. સવારનો 4 વાગ્યાનો વરસાદ ચાલુ હતો તો અત્યારે બંધ થયો હમણાં, બસ 5 જ મિનિટ થઈ, વાડી ફૂલ ભરાઈ ગઈ છે. એટલે જોરદાર વરસાદ થઈ ગયો, જોરદાર એટલે જોરદાર, કાંઈ ન ઘટે. પેલી સિઝનનો જળબંબાકાર વરસાદ થઈ ગયો છે. અને જો આપણા અગાસીમાં પાણી ભરાઈ ગયું છે, કેમ બાકી. તો ચાલો, તો આવું બધું વાતાવરણ છે ને હજી મારે જવું છે ગામમાં, વરસાદ રહી ગયો એટલે જઈ આવીએ થોડીક વાર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો કબૂતરા બેસી ગયા છે અને ઉપર વાયર ઉપર. મિત્રો વરસાદ સિવાય એને આજે વાત જ નથી. અત્યારે વાગી ગયા છે 4, 4 વાગી ગયા, હજી વરસાદ ચાલુ છે. આખા દિવસમાં માંડ કલાક બંધ રહ્યો હોય તો અત્યારે જો પાછો ચાલુ થયો છે. આ જોરદાર પડે છે વરસાદ, જોરદાર.
ઘર ભેગું થાને ભાઈ.
જ્યાં અહીંયા લાઈનમાં ગોઠવાઈ ગયા બધાય, કેમ જમવાનું આપતા હોય એની જેમ.
વરસાદ આવે છે તો આપણે બનાવવાની છે મેગી. તો ચાલો મેગી બનાવી અને પછી ખાઈએ મસ્ત. અત્યારે વાગી ગયા છે 4:30 જેવું. આપણે ગાડી લઈને નીકળી ગયા છે ને વરસાદ આવે જોરદાર. શેરીમાં જો પાણી બતાવું તો તમને કઈ નહીં દેખાય આમાં, જો કે પાણી જેટલું સબ જગહ પાણી પાણી હે. અભી બારિશ આ રહી હે જોરદાર જોરદાર જોરદાર, કાંઈ ના ઘટે. અને ભાઈ આ દુકાનો છે ને બંધ થઈ ગઈ, કારણ કે બહુ ઓછી ખુલ્લી. હવે વરસાદનું કોઈ ટૂંકમાં એવું બધું હોય નહીં બજારમાં. અને આપણે આવી ગયા છે ફાઇનલી ચાર ચોક ઉગવામાં છે. ચાર ચોકનો પુલ બને ને અંડરબ્રિજ, એ ભાઈ સ્વિમિંગ પુલ બની ગયો છે. કોઈ નાવું હોય તો આવી જાજો. જાહેર સ્વિમિંગ પુલ બનાવ્યો છે આપણે, એટલે તમે લાભ લેજો એનો, તરતા આવડતો હોય તો.
કાળી વાદળડી તું ને વીનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તું ને વીનવે રે બે ઘડી.
ફાઇનલી મિત્રો હજી વરસાદ ચાલુ છે અને અત્યારે વાગી ગયા છે 7, 7:15 જેવું. અત્યારે જો ઉપર આવ્યો હતો ને આપણે અત્યારે ગિમ્બલથી શૂટિંગ કરી રહી છે, મસ્ત મજાનો વ્યૂ લીધો છે, એટલે કે તમે જોઈ શકતા હશે, હમણાં આ જ વિડીયોમાં જોવા મળશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને પાછળની વાડી તમને એમાં જોવા મળશે, ભરાઈ ગઈ છે આખે આખી, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો પાણી છે ને ભરાઈ ગયું છે જોરદાર, અરે તમને બતાવું, એક નંબર ભરાઈ ગયું છે, જો બતાવું, જો પાછળ હાવ ભરાઈ ગઈ ફૂલ એટલે ફૂલ વાળી. ફાઇનલી આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વરસાદ જોવાની મજા આવી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.